સુરતના અઠવા લાઇન્સમાં બનેવીએ સાળાની હત્યા કરી નાખી. ભાઈ બીજના દિવસે જ બનેવીએ સાળાની હત્યા કરી. ઘરકંકાસમાં હત્યા કરી હોવાની પ્રાથમિક માહિતી. સુરેશ રાઠોડની હત્યા બાદ આરોપી બનેવી ફરાર થઈ ગયો. પોલીસે ટીમો બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી. સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં બનેવીએ સાળાની હત્યા કરી નાખી. ભાઈ બીજના દિવસે જ બનેવીએ સાળાની હત્યા કરી. ઘરકંકાસમાં હત્યા કરી હોવાની પ્રાથમિક માહિતી. સુરેશ રાઠોડની હત્યા બાદ આરોપી બનેવી ફરાર થઈ ગયો. પોલીસે ટીમો બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી છે.
ડક્કાઓવાળા વિસ્તારમાં એક આવા બનાવ બનેલ છે કે એક લાલાભાઈ દેવજીભાઈ વસાવા કરીને છે અને એમના પત્ની સાથે એમની વારંવાર ઝઘડો થતો હતા અને આ બાળકોને પણ મારતા હતા અને આ બાબતના બાજુમાં જ આમની પત્નીના માયકા પણ હતા અને ત્યાં જતી રહેતી હતી. સો આ પત્નીના ભાઈ છે સુરેશભાઈ હસમુખભાઈ રાઠોડ, તો એ આ બેનના પતિને સમજાવવા માટે ગયા કે એવી રીતે ના કરો. તો આ વાતની અદાવત રાખીને આ લાલાભાઈએ સુરેશભાઈના ઘરમાં જઈને લોખંડના ટોમી વડે આ મરણજના જ્યારે સૂતો હતો ત્યારે એમની સર ઉપર ઝટકો મારી ગંભીર ઇજાઓ કરી હત્યા કરેલ છે અને આ બાબતની ગુનાની ફરિયાદ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે અને આરોપીને ડિટેન કરી અટક કરવાની પ્રોસેસ અત્યારે ચાલુ છે.